ਜੀ ਸਰ ਆਪਣੇ ਪੱਧਾ ਜਾਣੀਏ ਚ ਕਿ ਗੁਜਰਾਤ ਰਾਜ ਜਮਾ ਮੰਨੇ ਨੇ ਮੁੱਖ ਮੰਤਰੀ ਜਿਨੀ ਪੂਛਣਾ ਕਿ तमाम ਜਿਲ੍ਹਾਵਾਂ માં ਕਿਤਲਾ ਪਣ ਮੇਜਰ ਮਾਈਨਰ ਬ੍ਰਿਜਿਟ ਚ ਹੈ ਇਹਨਾਂ ਪ੍ਰਾਂਤ ਦੇ ਇੱਕਲੀ ਪੱਕ ਮੋਟੀ ਸਤਰੁਤ ਹੈ ਇਹਨੀ ਟੈਕਨੀਕਲ ਅਤੇ ਵਿਜ਼ੂਅਲ ਤਕਾਸਨੀ ਦੀ ਕੰਮਕਾਜੀ ਪਟਰੇ ਚਾਲਟ ਹੈ ਇਸ ਉਪਰਮਾ ਸਾਪੇ ਜਿਲ੍ਹਾ માં ਪਣ तमाम ਕਿਤਲਾ ਪਣ ਵਿਭਾਗੋ ਚ ਹੈ ਆਰਐਨਬੀ ਸਟੇਟ ਆਰਐਨਬੀ ਪੰਚਾਇਤ ਨੈਸ਼ਨਲ ਹਾਈਵੇ ਨਗਰਪਾਲਿਕਾ ਕਾਸ ਕਿਨਾ ਪਣ ਦੁਆਰਾ ਬ੍ਰਿਜਿਟਸ અથવા મોટી સ્ટ્રક્ચરોની કામગીરી થઈ છે એના દ્વારા એ સ્ટ્રક્ચરોની ચકાસણી ચાલુ છે આ પ્રસંગે આજે વાલોડ તાલુકાના આ વાલ્મિકી બ્રિજની અમે મુલાકાત લીધી છે અમારી સાથે તમામ જિલ્લાના ટેકનિકલ અધિકારીઓ મોજૂદ છે અને બ્રિજનું વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન કરવામાં આવે છે એ આ વાલોડ તાલુકાનો એક મેજર બ્રિજ છે વાલ્મિકી નદી ઉપર છે અને ઇન્સ્પેક્શન દરમિયાન કોઈ ખમી અમે અહીંયા વીજોલી જોવા મળી નહીં એના ઉપરાંત બીજા જેટલા પણ માઇનર અને મેજર બ્રિજેસ છે એની તમામની ચકાસણી આરએનબી સ્ટેટ આર પંચાયત અને નેશનલ હાઈવે દ્વારા કરી લેવામાં આવી છે અને એમાંથી અમુક બ્રિજેસ જે બહુ જૂના છે એમાં લોડ ટેસ્ટિંગ અને આગળની કાર્યવાહી પણ આગામી દિવસોમાં કરવામાં આવે છે અમુક બ્રિજેસ જે થોડા બહુ જૂના છે એમાં જાહેરનામા પણ બહાર પાડવામાં આવે છે જેનાથી ત્યાં સુધી લોડ ટેસ્ટિંગ નહીં થાય ત્યાં સુધી જે ભારે વાહનો છે એના માટે ટ્રાફિક કંટ્રોલ કરવામાં આવે છે અને એના ડાયવર્ઝન પણ એને પૂછવામાં આવે છે